150 ફૂટ રિંગ રોડ, ગોવર્ધન ચોકથી નજીક, રાજકોટ.
હલો મિત્ર, આપણે આ સોસાયટીનો કોમન પ્લોટ છે, જ્યાં આપણે ફોર વ્હીલર બધું રાખી શકીએ. અને આ કોર્નરનું મકાન છે. આ પહેલું જ મકાન જોઈ શકો છો તમે, ઉપર ઓમ પાર્ક લખેલું છે અને 62.5 વાર જેવી જગ્યા. આ પાર્કિંગ એરિયા જુઓ છો અને આ જનરલ ટોયલેટ બાથરૂમ. હાલો મિત્ર, આજે આપણે પાર્કિંગમાં આવ્યા. પાર્કિંગ પછીથી આ પાર્કિંગમાં નીચે આ રૂમ આપેલો છે અને રૂમમાં પીઓપી, લાઇટિંગ અને બધું આમાં કમ્પ્લીટ છે. હવે આપણે જઈએ પહેલા માળે છે, મેન સુખસાગર મેન રોડ. હાલો મિત્ર, આપણે હવે આવી ગયા છીએ પહેલા માળે. જો આ પહેલા માળે જે તમને આ સોફા દેખાય છે ને, તે આ બધા સાથે આપવાના છે, સોફા સાથે આપવાના છે. પીઓપીથી માંડીને લાઇટિંગ, પંખા બધું કમ્પ્લીટ, પડદા લગાવેલા અને પછી મોટો વિશાળ હોલ છે અને અંદરથી સીડીવાળું આ ટાઇટલ ક્લિયર Tenament છે. હવે તમને હું બતાવું આગળ કિચન વિસ્તાર. આ આગળ કિચન આવેલું છે અને કિચનમાં ગેસ લાઇન કમ્પ્લીટ છે, આરએમસી લાઇન છે, પાણીનો બોર છે, પાણીનો ભોટાકો છે. ફર્નિચર બધી જગ્યાએ તમે કમ્પ્લીટ જોઈ શકો છો. ડાયરેક્ટ તમે રહેવા આવી શકો તેવું મકાન છે અને બે ફેમિલી આરામથી રહી શકે. ફૂલ ફર્નિચર સાથે આ મકાન આપી દેવાનું છે. અને અહીંયા જે સાઈડમાં પણ જે જગ્યા આપેલી છે, હાથ ધોવા માટેની ગેંડી મૂકેલી છે અને ત્યાં પણ નીચે આપણે ફર્નિચર કામ કરેલું છે અને કિચનની એક્ઝેક્ટ સામેની સાઈડમાં પણ આપણે ફર્નિચર કરેલું છે અને બાજુમાં ફ્રીજ રાખવાની પણ જગ્યા આપેલી છે. હવે હાલો પાછળ આપણે પાછળની સાઈડમાં બતાવો. પાછળની સાઈડમાં છે વોચ એરિયા, જ્યાં આપણે ઠામ વાસણ અને કિચનના નાના મોટા કોઈ પણ વસ્તુ તમે સાફ સફાઈ અથવા વાસણ ધોઈ શકો તેવો મોટો વિશાળ વોચ એરિયા પણ આપેલો. હવે આપણે જઈએ ઉપરના બે માસ્ટર બેડરૂમ જોવા માટે. જો આ સીડીમાં કમ્પ્લીટ માર્બલ લગાવેલો છે અને લોખંડની ગ્રીલ પણ લગાવેલી છે. અને આ પહેલો માસ્ટર બેડરૂમ છે, તમે જોઈ શકો છો. આ પહેલો માસ્ટર બેડરૂમ, જેમાં પીઓપી, લાઇટિંગ, પંખા બધું કમ્પ્લીટ છે. આ એટેચ બાથરૂમ છે. ચાલો મિત્ર, હવે તમને હું બહારનું વ્યૂ બતાવું છું. તમે જોઈ લો, બજારમાં મેઇન રોડનું મકાન છે અને કમ્પ્લીટ મકાન છે, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. જો આ મેઇન રોડનું મકાન, નીચે તમને હિંચકો પણ દેખાય છે. હિંચકો ખાલે ખાલી એકલે એકલો ચાલુ છે અને બાજુમાં કોમન પ્લોટ પણ તમને જો બતાવું. અને આ જો ફોર વ્હીલ નીકળી, મેઇન રોડનું મકાન, કોઈ પણ બિઝનેસને અનુકૂળ આવે ને તેવું આ મકાન છે. રૂમ જોયો, આ પેલો, આ બીજો માસ્ટર બેડરૂમ. હવે આપણે જોઈએ ત્રીજો માસ્ટર બેડરૂમ. આ છે આપણો ત્રીજો માસ્ટર બેડરૂમ. આ તમે જોઈ શકો છો, ફર્નિચર કમ્પ્લીટ, પીઓપી, લાઇટિંગ બધું કમ્પ્લીટ. અહીંયા પણ આપણે એટેચ બાથરૂમ આપેલા છે.
ત્રીજા માળે ટેરસ માતાજીની સ્થાપના કરેલી છે ચામુંડામાની. હવે આપણે અહીંથી બહાર જોઈએ. બહાર જો આ ભાઈએ ઝાડવા સારા એવા વાવેલા છે. જો શોખીન માણસ છે, આમ જો ઝીણા મોટા ઝાડવા ઘણા વાવેલા છે, બગીચો બનાવ્યો જેણે. જો ઉપરની સાઈડમાં અને બાજુમાં જ પાછળ જો નવું બાંધકામ હાલે છે. અને આ સાઈડમાં આવતો રહ્યો ઓલો કોમન પ્લોટ આપણો, એને બતાવી દો વ્યુઅરને, આપણા સબસ્ક્રાઈબરને. જો આ જો બાજુમાં દેખાય આપણો ફોર વ્હીલ રાખવા માટેનો આ કોમન પ્લોટ છે, સામે રોડ છે અને આ બાજુમાં પણ શેરી છે અને સામે તમને સ્કાય હાઇટ દેખાય છે. સ્કાય હાઇટ બિલ્ડિંગો 150 ફૂટ રોડથી એકદમ નજીક જ આ ટેનામેન્ટ આવેલું છે. સુખસાગર સોસાયટી, મવડી વિસ્તાર, ગોવર્ધન ચોકથી નજીક, રાજકોટ. આ એકણે હિંચકો મસ્ત લાગેલો છે, હવા ઉજાસ ફૂલ છે અને રહેવા માટે શાંત એરિયો છે. સુખસાગર સોસાયટીમાં મકાન આવેલું છે, 3 બેડ હોલ કિચનનું પાર્કિંગવાળું અને વળી મેઇન રોડનું મકાન છે. કોઈ પણ દુકાન કે અથવા કોઈ પણ નાનો મોટો વ્યવસાય તમે ડેરીથી માંડીને બધાય વ્યવસાય કરી શકો તેવું મકાન કોર્નરનું, એકદમ કોમન પ્લોટની બાજુમાં કોર્નરનું મકાન આવેલું છે. આ હિસકો હિંડોળા તમે જે કાંઈ બધું જોવો છો તે બધું સાથે આવવાનું છે, તો વહેલા તે પહેલાં કરવાનું છે. તો રાહ કેની જોવો છો? વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.